ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ અમીરગઢ ખાતે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ખેડૂતોએ ખાતરના ભાવ વધારા, કુદરતી આફતથી થયેલ પાક નુકસાનના સર્વે, રીસર્વે, વર્ષોથી ઘણા ખેડૂતોમાં ભૂલો છે તો ઝુંબેશના ધોરણે રીસર્વે કરવામાં આવે અને બનાસ નદીમાંથી થતા ખનનને રોકવા સહિતના મુદ્દાઓ પર રજૂઆત કરી હતી. તાજેતરમાં આવેલી કુદરતી આફતને કારણે ઉનાળુ મગફળીનો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો હતો. આ નુકસાનના વળતર માટે ખેડૂતોએ પહેલા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, પરંતુ કોઈ ઉકેલ ના આવતા ખેડૂતો જય જવાન જય કિસાનના નારા સાથે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. ખેડૂતોની મુખ્ય માંગણીઓમાં ખાતરના ભાવમાં થયેલા 200થી 300 રૂપિયાના વધારાને પાછો ખેંચવાની માંગ સામેલ છે. આ વિસ્તારમાં બટાકા જેવા પાકો માટે મોટા પ્રમાણમાં ખાતરની જરૂર પડે છે. વધેલા ભાવે ખાતર ખરીદવું ખેડૂતો માટે પોસાય તેમ નથી. ઉપરાંત ખેડૂતોએ ટોલ ટેક્સમાં રાહત આપવાની માંગણી કરી છે. તેમની માંગ છે કે કેટલાક કિલોમીટરની મર્યાદામાં આવતા ખેડૂતોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે. બનાસ નદીમાં થતું અનધિકૃત ખનન રોકવા અને છેલ્લા 9 વર્ષથી પેન્ડિંગ હજારો અરજીઓનો રીસર્વે કરાવવા જેવી માંગણીઓ પણ કરવામાં આવી છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આજે અમીરગઢ ખાતે અમીરગઢ તાલુકાના બધા ગામના ખેડૂતો ભેગા મળી અને અમીરગઢ ખાતે શ્રી મામલતદાર સાહેબને અમે રેલી દ્વારા આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્રના અંદર અમારા મુખ્ય 4 મુદ્દા છે. આ વર્ષે જે પણ ખેડૂતોએ ઉનાળુ સિઝનની વાવેતર કર્યું હતું એમાં મગફળી અને બાજરી, તો વરસાદ દર વર્ષ કરતાં 15 દિવસ વહેલો આવ્યો, તેના કારણે ખેડૂતોની મગફળી અને બાજરી સંપૂર્ણપણે નષ્ટ પામી છે અને અમુક લોકોએ વરસાદ સતત ચાલુ રહેવાના કારણે નવું વાવેતર પણ કરી શક્યા નથી અને કોઈકે એમની સગવડ વગર વાવેતર કર્યું છે તો એના અંદર બીજા રાઉન્ડના અંદર એટલો બધો વરસાદ પડ્યો કે જેના કારણે ખેતરના અંદર પાણી ભરાઈ ગયું છે, તેથી જે નવું વાવેતર કર્યું છે એ પણ નિષ્ફળ ગયું છે. એના માટે અગાઉ પણ અમે મામલતદાર સાહેબશ્રીને અને પાલનપુર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું કે અમારા ઝડપથી સર્વે કરી અને ખેડૂતને સાચો ન્યાય મળે, પણ તે કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. તેના માટે અમને એ પણ મુદ્દો લીધો છે કે ઝડપથી કામગીરી પૂર્ણ કરી અને અમને એનો ન્યાય મળે સર્વે કરીને. પછી બીજા નંબરનો અમારો પ્રશ્ન છે કે આજે ખેડૂતોના રીસર્વેના 9 વર્ષથી કામ ચાલુ રહ્યું છે, પણ હજુ સુધી ખેડૂતોની હજારો અરજીઓ પેન્ડિંગ પડી છે. તેનું પણ સરકાર ધ્યાને લઈ અને તરત ને તરત કોઈ એવી ટીમ ગોઠવી અને એ સર્વે રીસર્વેનું કામગીરી પૂર્ણ કરશે એવી અમને સરકાર જોડેથી આશા રાખીએ છીએ.
અમારું નમ્ર વિનંતી છે કે અમારા આ જે ખેડૂતોના પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને ખેડૂતોના ઉકેલ મૂકે એવી અમારી સંપૂર્ણ વિનંતી છે. અને ભાવ વધારો જે છે એ સંપૂર્ણ પાછો ખેંચે એ અમારી રજૂઆત છે. એ રજૂઆતને ધ્યાન લે ને અગર નહીં ધ્યાનમાં લે તો આવતા દિવસોની અંદર ખેડૂતો એના માટે સતત કોઈ કાર્યવાહી આગળ કરે એ જવાબદારી સરકારશ્રીની છે.